રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ડુમિયાણા ગામે BRS કોલેજ ખાતે તાલુકા કક્ષાના 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ડુમિયાણી ગામે BRS કોલેજ ખાતે યોજવામાં આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂત્ર મુજબ એક પેડ માં કે નામ અંતર્ગત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં બારિયા સાહેબ દ્વારા લોકોને વૃક્ષો વાવવા માટે અપીલ કરવામાં આવી હતી. તો વૃક્ષો વાવવાથી શું ફાયદા થાય તે પણ જણાવવામાં આવ્યું હતું અને કહેતું હતું કે વૃક્ષ વાવવાથી વરસાદ પણ વધારે આવે છે અને વૃક્ષો વાવવાથી ઓક્સિજન પણ શુદ્ધ મળે છે. વૃક્ષોમાંથી અવનવી દવાઓ પણ બને છે. માટે આપ સૌએ નક્કી કરીએ કે આપણા જન્મદિવસ હોય ત્યારે એક અથવા બે વૃક્ષ વાવવો જોઈએ એવો સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યો હતો. ત્યારે વધુમાં જણાવેલ કે ગત વર્ષે 17 કરોડ વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે પણ ગુજરાત રાજ્યની અંદર 10 કરોડ 55 લાખ વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે અને એક પેડ માં કે નામ ગુજરાત રાજ્યમાં 10 લાખથી વધુ પેડનું વાવેતર થવાનું છે. તો ગુજરાત ગ્રીન અને ક્લીન ગુજરાત બને એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર સમગ્ર રાજ્યમાં ઠેક ઠેકાણે ગામડે સ્તર સુધી લોકોમાં જાગૃતિ લાવી અને વૃક્ષારોપણને અદ્ભુત કામ કરાવી રહી છે. તો જિલ્લા કક્ષાનો આજરોજ તાલુકા કક્ષાનો, ત્યારબાદ લોકોની જનભાગીદારી થતી ગ્રામ્ય કક્ષાએ પણ જાગૃતિ લાવી રહી છે. ત્યારે હવે તાલુકા કક્ષા અને ત્યારબાદ લોકોની જનભાગીદારીથી થતી ગ્રામ્ય કક્ષાએ પણ આ વન મહોત્સવ થવાનો છે. ત્યારે વૃક્ષ એ માનવીની સાથે જોડાયેલું એક અભિનંદન છે, જે પર્યાવરણને સંતુલિત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે અને જ્યાં વૃક્ષ વધારે છે ત્યાં જ વરસાદ વધારે છે, ત્યાં જ ઓક્સિજન શુદ્ધ મળે છે. તો જમીન તો ધોવાણ પણ આ વૃક્ષોના કારણે અટકે છે. આપણને છાંયો આપે, આપણને દવાઓ બનાવવા માટેની અલગ અલગ પ્રકારની ઔષધિઓ પણ વૃક્ષમાંથી મળતી હોવાનું તેમણે જણાવ્યું હતું. તો આ તકે કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા, ઉપલેટા તાલુકા મામલતદાર નિખિલ મહેતા, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન હુમલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ભાલોડિયા, જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈ ચાવડા, સંસ્થા નરેન્દ્ર ટ્રસ્ટી સવિતાબેન મણવર, ડોક્ટર ઉર્વશીબેન ખાનપરા, સંજયકુમાર ખાનપરા, મયુરભાઈ શુવા, વિનુભાઈ ચંદ્રવડિયા, લાખાભાઈ વરગિયા, ઉપલેટા કડવા પટેલ સમાજ ઉપપ્રમુખ તથા કારોબારી સભ્યો, દુનિયાની ગામમાંથી ગજેન્દ્રભાઈ કોઠડિયા સરપંચ તેમજ ગ્રામના અગ્રણીઓ બ્રહ્મા હાજર રહ્યા હતા. ત્યારે જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ખૂબ જ ભારે જહેમત ઉઠાવી અને જિલ્લા કક્ષાનો વન મહોત્સવ સારી રીતે સંપન્ન બનાવ્યો હતો. ત્યારે સૌના વર્ષને અહીંથી વૃક્ષોરતન પણ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ ત્યારે મીડિયાના માધ્યમથી અપીલ પણ કરવામાં આવી હતી કે તમે લોકો પણ એક પેડ માટે નામ એક વૃક્ષ ફરજિયાત વાવો અને એક ધર્મનું ઉત્તમ કાર્ય કરો.
મારું નામ ડૉક્ટર ઘનશ્યામસિંહ એસ ગોહિલ, હાલમાં People's Welfare Society campus director તરીકે કાર્ય કરું છું. આજરોજ ઉપલેટા તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવ આપણા બીઆરએસ કોલેજના અને પીપલ્સ વેલફેર સોસાયટીના આંગણે યોજાયો, જેમાં તાલુકા ઉપલેટા ધોરાજી તાલુકાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણાબેન, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી પ્રકાશ શ્રી ઉપલેટા નિખિલભાઈ મહેતાએ ખાસ હાજરી આપી હતી. અમે હંમેશા જ્યારે માનનીય યશસ્વી આપણા વડાપ્રધાન મોદી સાહેબની પ્રકલ્પ રહ્યો છે કે વૃક્ષારોપણ દ્વારા એક જીવન બચાવવાનો એમનો પ્રયાસ છે અને એ પ્રયાસને આગળ ધપાવવા માટે ગુજરાત સરકાર દ્વારા જે તાલુકા કક્ષાનો વન મહોત્સવ
છે એ આપણા આંગણે યોજાયો. ખૂબ સારી રીતે એ કાર્ય થયું અને એમાં RFO, range forest officer Shri Bariya સાહેબના સતત માર્ગદર્શન, એમના સહયોગથી બીઆરએસ કોલેજ કેમ્પસની પાછળ જે જમીન છે ત્યાં 75 જેટલા વૃક્ષોનું વાવેતર થયું.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.